Dholka તાલુકાના motiboru ગામમાં આવેલા bhetadiyabhan ખાતે ભવ્ય શિવ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. જી હા મિત્રો, motiboru ખાતે આવેલા ભાણતીર્થ ધામમાં શિવકથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. અહીં સૂર્યનારાયણની બાલ્ય સ્વરૂપે પૂજા થાય છે, ત્યારે આ શિવકથાથી શિવ અને સૂર્યનો અનોખો સમન્વય રચાયો છે. તારીખ દસ ફેબ્રુઆરીથી સોળ ફેબ્રુઆરી સુધી અહીં શિવકથાનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે સંત શ્રી નગાલખા ઠાકર દુવારેથી ભવ્ય pothiyatra નું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભાણ સૈનિકો તેમજ ગ્રામજનોએ ઉમળકાભેર ભાગ લીધો હતો. પદ્મપુરાણમાં જેનો બાલાર્ક તીર્થ તરીકે ઉલ્લેખ કરવામાં આવ્યો છે, એવા આ પવિત્ર તીર્થધામમાં ડૉક્ટર લંકેશ બાપુની વ્યાસપીઠેથી ભવ્ય શિવકથાનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે નગાલખા પરિવાર સહિત પધારેલા અનેક સંતો મહંતોનું સૂર્ય ઉપાસક શ્રી રાવલ સાહેબ દ્વારા તેમનું ઉમળકાભેર સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. અહીં shivkatha ઉપરાંત શિવનગરી તેમજ ભવ્ય મેળાનું પણ આયોજન કરવામાં આવ્યું હોવાથી dholka સહિત motiboru તેમજ સમગ્ર પંથકની ધર્મપ્રેમી જનતામાં ભારે ઉત્સાહ વર્તાયેલો જોવા મળી રહ્યો છે.
બાલાક તીર્થ શિવકથાનું આયોજન થઈ રહ્યું છે, એ આપણા માટે ખૂબ ખૂબ સૌભાગ્યની વાત છે. મહાદેવ આપણને પ્રસન્ન થાય અને સૌ સર્વ ભાણ સૈનિકોને દયાભાવ વરસાવે, સૌનું કલ્યાણ થાય. અસ્તુ, જય bhetadiyabhan.
bhetadiyabhan એટલા માટે કે અહીંયા આવતા ભક્તોને એ સૂર્યનારાયણ ભગવાન મિત્ર તરીકે ભેટે છે. ભગવાન જો આપણો મિત્ર થતો હોય તો આપણા જીવનમાં બાકી શું રહે? અને એમાં શિવનો સંગમ થાય છે.
કર્યું.
મિત્રો, આવા અનેક સમાચાર જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. નમસ્કાર.